એક ગામમાં એક મહેનતુ ખેડૂત રહેતો હતો. રોજ સવારથી સાંજ સુધી તે પોતાના ખેતરમાં કામ કરતો. એક દિવસ બપોરે તે ખેતરમાં હળ ચલાવી રહ્યો હતો ત્યારે તેને ખેતરના એક ખૂણે એક નાનું કબૂતર ફસાયેલું દેખાયું. કબૂતર જાળમાં ફસાયો હતો અને ખૂબ ડરી ગયું હતું. ખેડૂતને કબૂતર પર દયા આવી. તેને તરત જાળ ખોલી દીધું અને કબૂતરને મુક્ત કરી દીધું. કબૂતર ખૂબ ખુશ થયું. તેને વિચાર્યું કે ખેડૂતે મને બચાવ્યું છે, હું તેનો ઉપકાર જરૂર ઉતારીશ. થોડી જ વારમાં ગામમાં ભારે વરસાદ પડવા લાગ્યો. પાણી ખેતરોમાં ભરાઈ ગયું. ખેડૂત ચિંતામાં પડી ગયો. મારું ખેતર બગડી જશે. ત્યારે જ એક કબૂતર થોડા પાંખા લઈને આવ્યું. તેને ખેડૂતના ખેતરની બાજુમાં ઉડીને બેસી ગયો. બીજા ઘણા કબૂતરો પણ આવી ગયા અને તેમની પાંખોથી ખેતરનો થોડો ભાગ ઢાંકી દીધો, જેથી વરસાદનું પાણી સીધું પાક પર ન પડે. ખેડૂતનો પાક બચી ગયો.